નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Sagbara તાલુકાના જાવલી ગામે ખેતરમાં કામ કરતા ખેડૂત ઉપર દીપડાએ હુમલો કરવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર Sagbara પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી જાણવા જોગ નોંધ મુજબ તારીખ 22/4/2025ના સાંજના સુમારે Sagbara તાલુકાના જાવલી ગામની સીમમાં ખેતરમાં કામ કરી રહેલા મોઈલાભાઈ વલવી નામના 60 વર્ષીય વૃદ્ધ ઉપર ખેતરમાં પાણી વાળી રહ્યા હતા. તે દરમિયાન એક જંગલી દીપડાએ અચાનક હુમલો કરી દીધો હતો. દીપડાએ કરેલા હુમલાના કારણે મોઈલાભાઈ જમીન ઉપર પડી ગયા હતા અને દીપડાના પંજામાંથી છૂટવા માટે તેમણે પ્રયાસ કર્યા હતા અને તેમણે બૂમાબૂમ કરી હતી, પરંતુ સાંજનો સમય હોવાથી આસપાસના ખેતરમાં કોઈ નહોતું. ત્યારે થોડીવાર સુધી દીપડા સાથેના સંઘર્ષ બાદ દીપડાએ વૃદ્ધને હાથે પગે ઉજરડા પાડી અને નાસી ગયો હતો. ગભરાઈ ગયેલા મોઈલાભાઈ ખેતરથી નજીક આવેલા રોડ સુધી પહોંચ્યા હતા અને તેમણે રોડ ઉપર દોડી આવી મદદ માંગી હતી. ત્યારે રોડ પરથી પસાર થઈ રહેલા એક રાહદારીએ તેમની વાત સાંભળી હતી અને તેમને તેમના ઘરે પહોંચાડ્યા હતા. ત્યારે ઘવાયેલી હાલતમાં ઘરે પહોંચતા ઘરના લોકો પણ ગભરાઈ ગયા હતા અને તેમને તાત્કાલિક દવાખાને સારવાર માટે લઈ ગયા હતા. હાલમાં Sagbara વન વિભાગ દ્વારા હુમલાના સ્થળે પાંજરો મૂકી દીપડાને પકડવા માટેની તૈયારીઓ કરી છે, પરંતુ આ વિસ્તારમાં અવારનવાર દીપડાઓના આતંકના કારણે ખેતરમાં કામ કરતા લોકો ઉપર કાયમી જોખમ તોડાયેલું રહે છે. ત્યારે આ મામલે નર્મદા લાઈવે ઇજાગ્રસ્ત વૃદ્ધના પુત્ર સાથે વાત કરતા તેમણે ટેલિફોનિક વાતચીતમાં કહ્યું હતું કે ઘટના સમયે શેરડીના ખેતરમાં દીપડાના બચ્ચા પણ હતા અને બની શકે કે માદા દીપડાએ તેના બચ્ચાના રક્ષણ કારણે આ હુમલો કર્યો હોઈ શકે. તો આ જ પ્રકારના સમાચાર, ન્યૂઝ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાઈને ચેનલને subscribe કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.